જૂથો વચ્ચે ધીંગાણાનો મામલો પોલીસે મુખ્ય આરોપી બાવનસી સહિત સાત ઇસમોની ધરપકડ કરી ભાબરમાં ઓવરટેક કરવા મામલે બે જૂથો વચ્ચે થઈ હતી બબાલ બે દિવસ પહેલા ભાબરની ભરબજારમાં હુમલામાં એક જૂથે બીજા જૂથના પાંચ વ્યક્તિઓને કર્યા હતા ઘાયલ સાંસદ ગેનીબેન ઠાકોર ને વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત ઠાકોર સમાજના લોકોએ રેલી કાઢી આરોપીઓની તાત્કાલિક પકડવા કરી હતી માંગ ભાબરમાં રેલી બાદ થયેલી તોડફોડમાં પણ તપાસ બાદ પોલીસ ફરિયાદ દાખલ કરાશે જો કે બંને પક્ષો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પણ આવ્યું સામે જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણા દ્વારા બંને સમાજને અપીલ કરવામાં આવી કે કોઈ પણ સોશિયલ મીડિયા અથવા તો માનસિક કૃતિવાળા વ્યક્તિને કોઈ જ્ઞાતિ કે સમાજ હોતી નથી જેના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે ઝઘડાનું સ્વરૂપ લેવાય છે જે બાબરમાં જે બાબરના ત્રણ રસ્તા છે તેની વચ્ચે વચ્ચે એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે આ બાબતની જાણ થતો તરત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એ એસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટનાનો સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે આ આખા બનાવની બા બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે આશરે છ અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામનો વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે ત્યારે તેની સાથે જે છે એ ભલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિંટુપા દાદુભાઈ ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનાકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે છપા જેવી જેવો બનાવ કરે છે ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલ અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે જે બીએનએસએસના સેક્શન એકસો પંદર બે એકસો અઢાર એક એકસો અઢાર બે એકસો નવ એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો ત્રાણું ત્રણ એકસો નેવું બસો છન્નું બી અને ત્રણસો એકાણું ત્રણ મુજબ દાખલ કરવામાં આવે છે અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુબા રાઠોડ વિજયસિંહ પિન્ટુબા ઝાલા લાલબા રાઠોડ સુરતસિંહ જયંતિભા રાઠોડ ચંદનસિંહ વખતુબા રાઠોડ ઋષિરાજ વખતુબા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડઅપ કરેલા છે હું આપ સર્વને મીડિયાને જણાવવા માગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફિસના ગુનાઓમાં આવેલા છે સંગ્રામસિંહના જે દીકરાઓ છે એટલે કે નવગણ સંગ્રામજી ઠાકોર મીઠાજી સંગ્રામજી ઠાકોર વિક્રમજી સંગ્રામજી ઠાકોર એ જે છે એ આની પહેલાં પણ બોડી ઓફિસના ગુનામાં દાખલ થયેલા છે આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતીભા રાઠોડ ચંદનજી વક્તુબા રાઠોડ ઋષિરાજ

કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે આની સાથે કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી એટલે હું તમામ લોકોને અપીલ કરવા માગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક કરશે પરંતુ કોઈપણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે આ કોઈ પણ ધર્મ કે જાતિ નિવૃત્ત કરેલું કોઈ કૃતિ નથી માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે થેન્ક યુ જી સર આના કારણે જી બજારો બંધ કરાવી ધોકા લાકડીઓ થઈ કોઈ લારીઓ આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે એવા કોઈ પણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યું છે આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિ ન હશે હું તમારા મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી કોઈ જાતિ નથી હોતી કોઈ ધર્મ નથી હોતો આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મ ના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરીને તેમને સજા આપવામાં આવશે અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર સો ટકા કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે થેન્ક યુ થેન્ક યુ એવા કોઈપણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યો છે આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિ ન હશે હું તમારા મીડિયા માધ્યમથી જણાવવા માંગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી કોઈ જાતિ નથી હોતી કોઈ ધર્મ નથી હોતો આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મ ના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરીને તેમને સજા આપવામાં આવશે અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર સો ટકા કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે